તો નમસ્કાર મિત્રો, ફરીવાર અમારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે સવારમાં વહેલા જાગી ગયા હતા. વહેલા એટલે 8 વાગે જાગી ગયા હતા. 8 વાગે જાગીને ડાયરેક્ટ આપણે ગયા વાડીમાં આંટો મારવા. વાડીમાં આંટો માર્યો બધી બાજુ અને પછી છેલ્લા આપણે તુરમાં. તુરમાં જોયું તો ઈયળ હતી, નકરી ઈયળો હતી. પછી પ્લસમાં બ્લેક થ્રીપ હતી અને ફૂલમાં જોયું તો ફૂલની અંદર ઈયળો હતી. પછી હું મને એમ થયું આને દવા છાંટીને બધીને ભગાડી દઉં. પછી આપણે બધે જોયું, ફાલ ફળમાં બધી ઈયળ હતી. જો અંદર અંદર પણ ઈયળ હતી. પછી આપણે ફટાફટ ગયા ગામ તરફ. ગામમાં આપણો એક મિત્ર છે ગણેશભાઈ. ગણેશભાઈએ એગ્રોનું હમણાં નવું જ ઓપનિંગ કર્યું છે. તો એ આપણે એગ્રો આપણો ભાઈબંધ છે એટલે આપણે એના ગયા દવા લેવા. પછી ગણેશભાઈને કીધું કે ભાઈ દવા આપી દો, તુરમાં નકરી ઈયળ આવી છે, નકર છેલ્લે દવા નહીં છાંટવી તો નકરી ઈયળ જ વધશે, તુર આવશે નહીં. તો ગણેશભાઈએ આપી દીધું કોરોમંડલનું ફેન્ડલ 500 ગ્રામમાં અને બીજું આપી દીધું હતું આપણે પ્લસમાં કોરોમંડલનું ગ્રીન શોટ. ગ્રીન શોટ આપ્યું એ પાછું 250 ગ્રામમાં. બે લઈને ભાગ્યો હું તો. આવીને તરત પંપમાં નાખ્યું, પછી પછી એમએલ નાખ્યું. પછી એમએલ નાખીને નાખ્યું પંપમાં. પંપમાં નાખ્યા પછી આપણે એની અંદર નાખ્યું પાણી. પાણીથી આપણે આખો પંપ ભરી વાળ્યો અને પછી હું બાકાજી બોલવાની દીધી. બાકાજી બોલવા આવી ગયા, પંપ લઈને આવી ગયા તુરમાં અને વરસાદ આવતો એમ દવા છાંટે હો.